ખંડેરાવ માર્કેટ પાસે આવેલ મહાલક્ષ્મી ફરસાણની દુકાનની મીઠાઈનું સેમ્પલ ફેલ થયું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દુકાનને સીલ મારવામાં આવી હતી. વડોદરા શહેર ખંડેરાવ માર્કેટ પાસે આવેલા મહાલક્ષ્મી ફરસાણ ખાતે બે મહિના પહેલા મીઠાઈનું સેમ્પલ આરોગ્યના વિભાગને આપવામાં આવ્યું હતું, જેમાં મીઠાઈનું સેમ્પલ ફેલ થતાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગત મોડી સાંજે દુકાનને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે જાગૃત નાગરિકે દુકાન સીલ માર્યા છતાંય માલ વેચતા નજરે પડતા આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી. જાગૃત નાગરિકે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. જો દુકાનને સીલ મારી દેવામાં આવી હોત તો દુકાનમાંથી માવાનું વેચાણ થતાં જાગૃત નાગરિકે તારે તો વિભાગને જાણ કરી હતી અને મ્યુનિસિપલ કમિશનર અને આરોગ્ય વિભાગ અને તાકીદ કરવામાં આવ્યું હતું કે આ દુકાનના માલિક સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જે દુકાનનું સેમ્પલ ફેલ થયું છે તે દુકાન માલ સામાન કેવી રીતે વેચી શકે? વધુમાં જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે.
છેલ્લા બે મહિનાથી મારી એક લડાઈ ચાલી રહી છે. વડોદરા શહેર માર્કેટ ચાર રસ્તા સામે મહાલક્ષ્મી ફરસાણ માર્ટની એક દુકાન આવેલી છે. ત્યાંથી બાલુશાહી નામની મેં બે મહિના પહેલાં મીઠાઈ લીધેલી. એ મીઠાઈની અંદર ફંગસ નીકળતા મેં આરોગ્ય અમલદાર સાથે લેખિતમાં રજૂઆત કરેલી. લેખિતમાં રજૂઆત કર્યા પછી આરોગ્ય અમલદારે મને કીધેલું કે આ આ બધું વસ્તુ બરોબર છે. પછી એના મેં રિપોર્ટો કરાવડાયા વડોદરા હેલ્થ લેબોરેટરીમાં. રિપોર્ટની અંદર અનસેફ ફૂડ આવ્યું છે, એટલે આ ફૂડ ખાઈ શકાય નહીં. અનસેફ ફૂડ આવ્યા પછી આરોગ્ય અમલદારે મને કીધું કે અમે એને અમે અમુક જરૂરી જે ડોક્યુમેન્ટ્સ છે ઓનલાઈન માંગવાના છે, એ જરૂરી ડોક્યુમેન્ટ્સ એ ભાઈએ સબમિટ કરાયા નથી. એટલે આરોગ્ય અમલદારે કાલે ગઈકાલે બપોરે એનું સીલ મારવામાં આવ્યું છે અને મને આજે પાક્કી બાતમી મળી કે સવારથી અહીં ગાડી માવાનું વિતરણ ચાલુ રહ્યું છે અહીંથી. એટલે મેં આજે આરોગ્ય અમલદાર જે ફૂડ ઇન્સ્પેક્ટર ભાવે ભાવેશ ભાવસાર ભાવસારભાઈને બોલાવીને હું અહીંયા રેડ કરતા એમને બી ખબર પડી કે અહીંયાથી માવાનું વેચાણ થઈ રહેલું છે. એટલે ભાવસારભાઈ અને એમને મને એવું કીધું છે કે તમે લેખિતમાં રજૂઆત કરો, અમે એની પર સખતને સખત કાર્યવાહી કરીશું. પણ મારું એવું કહેવું છે કે ત્રણ મહિનાથી હું લડે લડી રહ્યો છું, આ પાર્ટી કોઈને ગાંઠતો નથી. તો પછી વડોદરા શહેર મહાનગરપાલિકાની પાંચસો મીટરની અંદર ઓફિસ આવેલી છે અને વડોદરા શહેરના નવા કમિશનર આવેલા છે. એ કમિશનરને મને એવું લાગી રહ્યું કે સિંગમગીરી કરે છે, તો તમે આરોગ્ય અમલદારને પણ વાત કરીને ગમે તેવા પગલાં પડાતા હોય આની પર સખતમાં સખત કાર્યવાહી થઈ મારી વિનંતી છે.